અને જમીન લેવેજ નો એક કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે ગાડી આઈ હતી કઈ ગાડી આઈ હતી અને કેટલા લોકો હતા કારણ કે જે સીસીટીવી માં સ્પષ્ટ દેખાય એ તીક્ષણ અત્યારથી ઉતરા છાપી ગા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે શું આપણે કોઈ છે છો એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી છે બે હજાર અગિયાર હત્યા કરી રહી છે એટલે શકે શંકા કે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રોલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ